કરવું હું ખેડૂને?
જો ટ્રેક્ટર પાસે બધા છે, જો ટ્રેક્ટર પાસે.
ખેડૂને કરવું હું?
એ સાહેબો આવો, અહીંયા આવો, અહીંયા આવો, આવો ને અહીંયા. તમે આ બધાની ભરાવી હે માંડવી 36 200, 36 200, 36 200 ભરવાની હે, 36 200 ભરવાની હે. આકે ના તો કયો. હાલો આપણે જાય, ઈ તો નહીં આવે, આપણે જાય. હાલો
હા, બધાયમાં 200 200 ગ્રામ અમારે છે.
બધાયમાં 36 200 ભરી છે ટોટલ.
આ અમારે
હા, એક હાલો.
તો એકેય નથી બોલતા કોઈ.
અને એક સાહેબ આવી ના પડી ગઈ, સાહેબ દેખાતા નથી હવે બેન ભરવાનું. ઓલા સાહેબે કીધું ભાઈ, ઓલા સાહેબે કીધું ભાઈ, સાહેબ આવી ના પાડતી ગઈ, ફોન આવ્યો ની ભાઈ ને, એટલે કે હવે નથી જોખમી.
માંડવી કેટલી ભરવાની હે?
મારી જોખવાની ના પાડતી હતી અઠવાડિયે.
36.
36 200 જ બધી ફેરી.
હા, હરખી રીતે વાત કરો. માંડવી કેટલી ભરવાની હે?
છત્રી ભરવાની.
35 કિલો ને 800 ગ્રામ નો કોથળો કેટલી ભરી હે?
36 200.
કે એમ જોવા જ ન જતા મજૂર ભરતા હોય તો
ના ના, ભરાવે જ છે અમારી પાસે સાહેબો આવી.
કોને તમારા ભરાવી?
આ સાહેબો હતા એ અમારી નો 200 અમારી તો કાઢ નાખી.
એલા ભાઈ મજૂર ઉભા રહ્યો, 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 ઉભા રહ્યો.
એ સાહેબ જાય નથી દેખાતા હમણાં.
ભાઈ કે છે કે અમે ભરવા માટે અમે જોવા નથી ગયા.
કોણ
હા,
તમે તમારા બધાના કોથળામાંથી હે ને 400 400 400 ગ્રામ માંડવી કાઢી નાખો ને પછી કોથળો સીવજો, બરાબર?
મજૂરને કેતા હોય ઉભા. હા હા,
400 400 ગ્રામ વધારાની ભરાવી હે ને એ કાઢીને પછી કોથળો સીવો.
સિલાઈ નો થઈ ગઈ હવે નથી, સિલાઈ નથી કરી.
પણ સિલાઈ નો થાય કેમ લઈ લેવી?
પણ 200 માથે 400
પણ તો હું કામ
પણ સિલાઈ તો
ગ્રામ માથે થઈ, કેમ અમારે ભરવી?
એ નખાવડાવો છો? વધારે હું કામ નખાવડાવો છો?
400 ગ્રામ માથે થઈ બસ.
તમારી કેટલી થઈ? હાલો આપણે જોઈએ.
મારી આ રે જો, હાલો
હાલો
હાલો હાલો જોઈ આવી, હાલો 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 બધા હાલો એટલે જોઈ આવી.
હાલો, ભેરી જ નહીં, ના પાડી.
હાલો
હાલો, અહીં મારો વકલ હતો પીડ્યો જો અહીંયા.
હાલો હાલો હાલો.
રિજેક્ટ કરી નાખી. બરાબર છે. આ
પડ્યા છે જો.
કોથળો રહ્યો. આ રહ્યો, જો આનો આમાં ક્યાંક નહીં હાલે. આ ભરીને મારે રિજેક્ટ કરી નાખી.
ઉભા રહ્યો. બીજું હોય ને ક્યાં ગયા આપણા ગેંગ વાળા?
બરાબર, બોલાવો એને.
આવા મજૂર અહીંયા આવી જાવ તો હાલો ભરો. એ અહીંયા તો હાલો, બે જણા અહીંયા આવો.
આ રહ્યો, આ ભરેલો રહ્યો. ના પાડી ક્યાં નહીં હાલે.
હાલો ભરો. આની કેટલી થઈ છે?
આ લઈ લ્યો કાંટો, અહીંયા રહ્યો, લઈ લ્યો.
ઉભા રહ્યો.
હા હા, લેવરાવીએ છે, કાંટો જ લેવરાવીએ, બીજું કઈ નથી લેવરાવતું.
અને કોથળા હાકડા પોળા હે.
ઈ તો અમે અહીંયા બનાવતા નથી, અહીંયા અમે જ બનાવતા નથી સર.
એ તો ઉપરથી આવતા હોય, એમ નહીં,
આ ગાડીઓ આવે એમાંથી ઉતારી એને
એમાં કોકમાં નો હમાય, કોકમાં હમાય.
અરે પણ આ બધા જેટલા કોથળા પડ્યા છે ને, આ જેટલા કોથળા
39 છે. હરવું થયું ક્યાં ક્યાં કરવું?
જોખી લે આપણે. હાલો
એમાં બધા મારે
બધા જોખી લઈએ,
હા,
જો આગળ દેખા
બરાબર? 400 400 ગ્રામ તમારે વધારે ભરાવી ની બધી
કેટલું થયું તમારે?
મારે 220,
કાઢ નાખજો.
આ રહ્યા પણ આ ભાઈ રહ્યા, તમારે કેટલું થયું?
મફત નથી થતું આપણે,
આ 36 220 જો ઓલું આગળ જ મૂક્યું, જો આ રહ્યું
આ રહ્યું, એની બધી જોખાઈ ગયેલી છે.
બરાબર?
આગળ.
મારી તો જોખી નથી.
મફત નથી થતું અહીંયા ખેડૂતોને.
ક્યાં ગયો ઓલો?
અમને એમ કે આટલું તમારે દેવું છે, તમારે
ઓય
મૂકો
ક્યાં જવું?
કોથળો લઈ લે, આનો જોઈ ખાઈલા ને કેટલા થાય છે.
આની માથે, મૂકો મૂકો તો આની માથે ભાઈ, મૂકો કોથળો મૂકો.
આ પથરો મૂકો મૂકો.
હા, વધારે નહીં.
ઈ તો એકાદો બેન હજારે વજન વાળો તો.
આમાં ઘટી એટલે મને કહેવાય તમારું નથી ભરવું.
હા હા, પણ આપણે ક્યાં ન્યા હવે
39 નંબર એટલે ઘટે જ ને. આ વરસાદની તું હરવી થઈ જ હોય. કેટલી ઘટી?
34.
હા, ના પાડી, પણ ના પાડી, રિજેક્ટ કરીને રાખી દીધી.
આ કેમ તો આમાં 2 કિલો હમાડો તો 2 કિલો હમાડો તો 2 કિલો બેન 35 800 થાય.
બીજા બધાય તમે છે ને આ કોથળો ઉતારો.
એ હા, તો નો હમાય તો કઈ નહીં, તો બરાબર નો
હા
આમાં આ કોથળામાં માંડવી 35 કિલો હમાતી જ નથી.
હમાય,
હા
આમાં સિલાઈ કેમ કરવી ખબર નથી પડતી.
તો નો હમાય તો એ કોઈ સવાલ નહીં, એ નો કઈ હગો.
આ કોથળો ઉતારો, ઓલો કોથળો અહીંયા ચડાવો.
હા, એમ એટલે આ રિજેક્ટ કરી. હાલો
35 કિલો માંડવી ને 800 ગ્રામ નો કોથળો, એના બદલે કેટલી કેટલી માંડવી ભરે હે નહીં જોવો.
હું તમને હાલો મારું જોખાઈ દઉં ભાઈ. હાલો અહીં આવો બેન, અહીં આવો, અહીં આવો.
હાલો,
હાલો,
39 નો જ હમાય, ગમે એમ કરી તો ફેલરું એટલે તો આ વાંધો હે.
કાંટા બંધ કરી
પણ એ હમાય જ નહીં એવા કોથળામાં.
39 તો હમાતી જ નથી.
કોથળો તો દ્યો એનો કોથળો.
કોથરો પટલો હે, જો ને. અરે આ પોળો રહ્યો, પણ આ પોળા જ છે.
આ રહ્યા પણ પોળા કોથળા.
ના પાડી, ના પાડી કે હવે તમારો ઓલો ફોન આવ્યો તો ને કે તમારે ભરવાનું જ નથી થતું.
આ કેટલી અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો,
છત્રી હો.
છત્રી હો 130.
બોલો, ક્યાં ગયો ભાઈ?
કેટલી કેટલી વધારે છે આમાં માંડવી?
ઓલો કોથળો હાલો દે આમ. છત્રી 220.
300 ગ્રામ.
ઓલી છત્રી, ઓલી છત્રી હાલો અહીંયા અહીંયા હાથો ઓલી છત્રી ઓલો
છે ને 300 ગ્રામ. બીજો કોથળો ચડાવો, બીજો કોથળો ચડાવો.
અરે અહીંયા આવો, અહીંયા.
ઓલો ઓલો અહીંયા આવો આવો, આમાં હાલો, બીજા કાંટા જોવો, હાલો અહીં જોવો,
હાલો હાલો.
એ તો બધા એટલી
બધાયમાં જોવો, આ બધાયમાં
તો બધે એટલી ભરાવી હોય તો એટલી જ હોય ને, બધે એટલી ભરાવી શું કામ એને?
બેન, ગોંડલ જેવું ક્યાંય હરખું નથી હાલતું. અહીં હાલવા દ્યો આમ
તમે
હા
બીજે બધે હાલે એવું
હવે
હા, અમે હવે જોઈએ છીએ, જોઈએ છીએ કેવું હરખું હાલે.
હાલે અહીં નથી.
ચાલો,
અહીં બીજું સારું હાલે છે. ક્યાંય બીજા તાલુકામાં જાવ તો ખબર પડે. તમે અહીંયા વાતો કરો છો, બીજા તાલુકામાં ખબર પડે કેમ થાય.
કેટલી છે?
આ બધી આવી રીતે છે,
હે,
મજૂરે ભરી લીધી છે, મજૂરે ભરી લીધી હોય.
બધી આમ આવી રીતે ચોખાઈ. નહીં, મજૂરે અમને કીધું એ કે 200 ગ્રામ.
છત્રી 220.
મેં કીધું ભાઈ છત્રી રાખો ને, એટલે કે નહીં, કે 200 ગ્રામ મને માથે કીધું.
મજૂર જ કે ના ના, તો હાલ તો માનતા જ નથી મજૂર.
જો આવડે આ ક્યાં ગયો? જો આ મજૂર આવ્યો, જો આ મજૂર ક્યાં ગયો?
ક્યાં ગયા મજૂર?
જો આવડે આને મેં કીધું ને છત્રી આવી કીધું 200 માથે કીધું અમને.
200 માથે રાખો કે અમારું નામ ધકે હે ગારિયા.
જો એને અમને કીધું 200 માથે કીધું,
કારણ કે આપણે
અમને કે 200 માથે બધી ચોખેલી.
તમને કોણે કીધું 200 ગ્રામ વધારે નાખવાનું?
તમને કોને કીધું તું?
હવે કેટલા જણાવે મને શું ખબર પડે?
લે, અમને તે મને ન કીધું 200
બસ
કાઢી નાખો 200 200 ગ્રામ બધા કોથળામાંથી માંડવી કાઢી નાખો,
ગ્રામ માથે નાખવાનું, મને 200 ગ્રામ એને માથે નાખવાનું
બેન, એ
કાઢી નાખો.
કીધું.
બેન, એ તમે રાડ્યો, એ બેન સાંભળો, તમે તમારે સાંભળવાનું એવું પડે, તમે બોલ્યા જ કરો એવું.
અમે તમને સવારે 5 વાગ્યાના. એ બેન ભાઈ સાંભળો મારી વાત સાંભળો, હું એ ખેડૂતોની વાત લઈને આવી છું ભાઈ. હા ભાઈ,
આ ખેડૂત એ અમારા બાજુના
પણ
આ
નથી, ખેડૂત
તમે ગોંડલમાં આવ્યા એટલે બોલ્યા જ કરો એવું ન હોય.
બધા ખેડૂત જ છે, આ બધા ખેડૂત જ છે.
અહીંયા છે ને ગોંડલમાં જેટલા સેન્ટર હરખા હાલે છે ને એવા ક્યાંય તમે જાઓ, બગસરા જાઓ, બાબરા જાઓ, જસદણ જાઓ અને વિસાવદર જાઓ, ક્યાંય નથી હાલતું.
એટલે ભાઈ હું ક્યાં કઈ બીજી વાત કરું છું? એટલે કે હું
તો આ શું છે?
એ વધારે છે એમ કે
કઈ બીજી વાત કરું છું?
તો આ વધારે છે
છે.
એ વધારે તો કાકા આપણે ઘીરેથી લઈને આવીને તો આપણી ઘટે ને, અહીંથી લઈને તમે ઘીરે નાખો ને
એનું શું?
એ હેને તમે આખી પોઝિશન
તોય ઘટે.
અચ્છા, એટલે ન્યાથી
અહીંથી ગાડી ભરાય તો થોડી ઘણી ઘટે, પણ 100 200
એટલે એ શું કરવાનું?
100 કિલો એટલે 200 ગ્રામ ઘટવા માંડે.
ગ્રામમાં તમે માથાકૂટ કરો માં સેન્ટર હારા હાલે છે.
એમ નહીં
અહીં તમે ખાલી રાજકારણ કરવા આવો માં, રાજકારણ કરવા આવવા માટે
માંડવી ક્યાંયથી? માંડવી. એટલે ભાઈ આ રાજકારણ નથી, આ
પેલા મારી
ખેડૂત અહીંયા ખેડૂતને કાંઈ શોષણ નથી.
ખેડૂતોનું શોષણ થાય છે અહીંયા ખેડૂતોનું. ભાઈ તમારું શોષણ થયું?
ખેડૂતને ભાઈ આમાં કેટલા જણા ભાઈ વાંધો
મારે 220 ગ્રામ
હે,
જેટલા હોય તો કરી દો.
માથે.
તમારું શોષણ થયું?
ખેડૂતને હું કામ હેરાન કરો છો તમે?
220 નું ગયું જ ને, હાથ ગયું જ ને,
હે, થયું ને? હે, તો આ ખેડૂતો
ભાઈ એમાં પાંચ તો
200 ગ્રામ ગયું જ.
કહે છે, હું નથી કહેતી.
ભાઈ એને બોલાય, તમને લઈને ક્યાં આવવાનું
આ મને ફોન ન આવે
તમારે એકલા
જરૂર છે?
તો મને ફોન ન
બધાનું બગાડો ને,
કોને
આવે,
ભાઈ એને ક્યાં કોઈ
મેં નહોતું કર્યું,
બરાબર?
તમારે બધાનું બગાડો ને.
એકની વાહ નથી.
મને નથી ફોન આવતો.
ના લીધી આ 200 ગ્રામ લીધી ખોટું હે,
એટલે ભાઈ આ આ આ આ તમે લ્યો,
હા,
200 ગ્રામ લીધી ખોટું હે.
ભાઈ તો તમારે તઈ ના ન પડાય ભાઈ, વધારે લ્યો મેં તમે એમ નહીં, તમારે તઈ ના ન પડાય.
ખોટું છે ને? એમ નહીં, મારી વાત સાંભળો, ખોટું છે ને? ઉભા રહ્યો, ખોટું છે ને?
એ ભાઈ ના પાડતા કોઈ હાલતું
તમે એક વાત તમે
એમ નહીં, ખોટું
હાલતું નહોતું
મારી સાંભળો બેન.
છે કે નથી ખોટું?
ભાઈ,
હા કે ના કયો,
એ હાલતું તું ના પાડતા ને તો બીજા આવીને એમ
હું તમને હમણાં સંભળાવું.
હા કે ના કયો, ખોટું છે કે નથી?
કહેતા હતા કે ભાઈ ના, એ 200 ગ્રામ લેવાની એમ હો.
એવું નથી તો હારા મારું ગોંડલમાં સેન્ટરો બધા હાલે છે.
મારી હોત જોખાણી છે એટલે હું કઉ છું 200 ગ્રામ
હું કેમ હેરાન કરો પબ્લિક ને?
એટલે પબ્લિક ને હેરાન નથી કરતા, પબ્લિક ને તમે હેરાન કરો છો એટલે
માથે એ મારામાંય છે. અને ઓલા
ક્યાંય ભાઈ તમે બોલો એવું અહીં કાંઈ નથી બાપા.
અમારે અહીંયા આવવું પડે છે, બરાબર? એટલે તો આ ખોટું બતાવે હે, આ કાંટો ખોટો.
તમે રાજકારણ કરવામાં અને ખેડૂને હાથા બનાવવામાં ખેડૂત
એટલે ભાઈ મારા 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 ભાઈ,
તો
હાથા થઈ ગયા છે.
આ જોવો, આ
એમ નહીં તો ઓલી માંડવી
હું જોખાઈને
જોવો મારા ભાઈ, આ
એ ઘટ્યું,
જોઈ લીધું,
જોવો, આ
એનું હરવાનું શું કરવાનું?
જોઈ લીધું. હું ખેડૂત છું, હું
અહીંયા અહીંયા જોવો. પણ ઈ જ કહું છું, આ બધાય ખેડૂત છે,
એમ નહીં
એ બેન, હું મગફળી લઈને જ આવ્યો છું.
આ બધાય ખેડૂત છે ભાઈ, આ બધાય ખેડૂત છે.
લઈને આવ્યા ને તો 39 એ ભાઈ 39 નો અમે શું કરવાનું? પહેલી હોય તો 39 અમે 36 કિલો.
આ જો બધું લઈ લે છે, તમે વકલ નબળો માને લઈ લે.
હે બેન, એ બે ભાઈ 39 અમે પહેલી હોય તો અમે 36 કિલો નો અમે.
એવું ન હોય.
આ તમારી નજર સામે છે, નજર સામે.
જો અમુક ને છે ને 5 સોત્રી સામે છે.
હા તો એનું શું કરવાનું? નહીં લેવાની?
એ તો
હા, એ તો
એલા ભાઈ 200-200 ગ્રામ કાઢી
ઠપકારવાની, એ
એ નો હાલે, નબળું હોય
નાખો, તમને કહી દીધું
ઠપકારવી
તો નો હાલે.
ને
પડે. તમે
બરાબર.
એ તો ઠપકાર
200-200 ગ્રામ કાઢી નાખજો.
સરકાર લઈ લે વાત કરો છો તો એવું ન થાય.
તમારે બધાને કહી દીધું ને 36 કિલો ભરવાનું કીધું ને, 200-200 ગ્રામ કાઢી નાખો બધાય. આપણે બીજી 200-200 ગ્રામ મફતમાં દીધી જાઓ, પણ 200-200 ગ્રામ આપણે હકની હેની કાઢી નાખો, કાઢ નાખો.
આ જેને કઢાવી હવાના વકલે વહી જાઓ. હાલો, હવાના વકલે જવું પડે ને બેન.
ક્યાં વહી ગઈ
વકલ કયો છે સાંભળો, બધાને વકલે જવું પડે કે નહીં?
આયા? હા હા વાંધો નહીં ભાઈ, બરાબર બરાબર. અહીંથી આ કોથળા ભર્યા છે ને એમાંથી બસ
એ જનો એ વકલ વાળો કે કાઢ નાખશે. તમે વકલ વાળાને કયો.
હા ઈ કર દે, કર દે બધું એમાંય કર દે હું હવે, બરાબર.
હા બસ, હા વાંધો નહીં.
હવે આ જેટલો નિયમ છે ને એટલી જ ભરશું.
હા એટલી જ ભરો ને તમારે કાયમ રહ્યો ને, અમને ક્યાં વાંધો છે?
હા બસ. આ તમારે આ તો પણ અમે ઈ જ કરીએ છીએ ને અહીંયા કાયમ રહીને અમારે અહીંયા સોલ્યુશન જ કરાવવાના.
પણ ખેડૂતને હેરાન કરવામાં, ખેડૂતને સપોર્ટ
એલા
ખેડૂત
કરવામાં.
ભાઈ ખેડૂત હે
હેરાન નથી થતા, વ્યવસ્થિત જો ભાઈ. ખેડૂત અમે હેરાન નથી થતા. તમે કયો અમે હેરાન શું કામ થયા?
બીજા સેન્ટર કરતા આપણે બહુ સારા હાલે છે.
પાંચ સેન્ટર હું 35 એમ કે નથી લેવી લ્યો.
એટલે આ 400-400 ગ્રામ નો કડદો કરી, 400-400 ગ્રામ નો કડદો કરી,
હવે અમારી માંડવીનું શું કરવાનું?
એ કડદો ક્યાંય નથી, કડદો થાય
આ કડદો જ કહેવાય,
તો 35 મિનિટ નો થયું તો હવે
ને કોઈ બોલતા નહીં.
આને કડદો જ
એનું શું કરવાનું? તમે એમ
એ આ તમે
કહેવાય.
કહો ખેડૂત
પબ્લિસિટી મેળવવા આવ્યા છો,
એલા ભાઈ આને કડદો જ કહેવાય.
હેરાન નથી કરતા. હું
આ આટલા કોથરા હે, આટલા
પબ્લિસિટી મેળવવા આવ્યા છો.
પબ્લિક સિટી નથી વાત, ખેડૂત હેરાન થઈ છે.
કોથરામાં 400-400 ગ્રામ વધારે નાખીને ખેડૂતોને કડદો જ કરો છો તમે.
આ 35 કે નથી સમજતો તો એનું શું કરવાનું માંડવીનું?
હાલી હું
માંડવી નો સામે એનું તો કઈક આપણે વ્યવસ્થા
હરવી હરવી થાય કે તમારે
એટલે
કરવી પડે.
કરવાનું, બરાબર?
એક શબ્દ બોલોમાં સભ્યતાથી વાત કરો.
નિયમ આવે છે ને. હે
મારી વાત સાંભળો.
હાલી મીરાને
અરે હાલી હું નીકળા છો
મારી
લેડીઝ ને નો શોભે, જેન્ટ્સ ને નથી શોભે, એ નો બોલાય.
એમ કીધું મેં તમને, હાલી હું નીકળા છો એમ કીધું. હું કામ ન બોલાય ભાઈ?
ગમે એમ બોલાય બેન, ગમે એમ બોલાય.
હે હું કામ ન બોલાય? ગમે એમ હું બોલી, તમે ગમે એમ આમાં ભરી લ્યો છો
હા
પણ હું જ
ખેડૂતોની મહેનતની કમાણી.
હવે અમે કેસેટમાં જઈ.
ખેડૂત છું, હું અહીંયા સેન્ટર વાળો નથી, હું ખેડૂત છું.
હા પણ ખેડૂતોની, આ તો ખેડૂતોની હારે રેવાય ભાઈ.
હા
તમારે નથી ભરાણી, તમારે 35 કિલો જ ભરાણી હે,
તમારે તમારું પતી
બધાને
તમારે 35 કિલો ભરાણી હે.
ગયું, બીજા ક્યાં ઘીરે એમ એમને તમારું પતી ગયું, બીજા ખેડૂત શું કરવાનું?
બધાને 35 100 ગ્રામ 50 ગ્રામ
અમારે તમે ખેડૂત
હા એ તમારે અહીંયા
મારે આમાં પછી 35
છો, તમે ખેડૂત હો, તમારું પતી ગયું તો અમારે શું કરવાનું ખેડૂતને?
કિલો ની આમાં જો, આમાં જુઓ, આમાં
પણ અમને કઈ વાંધો નથી, તમારે કાયમ
તો ભાઈ તમે શું કામ બોલો છો?
જુઓ. તો તમને એકને વાંધો ન હોય તો તમારે
તમને
પણ
વયા જાઓ.
અમે ખેડૂત છીએ તો તમે અમારી કામ પેટ ભરી નથી કરતા?
તમારા હાટું નથી લડાય, તમને વાંધો ન હોય તો તમારા હાટું નથી લડાય.
એ બીજા સેન્ટરમાં તમે જાઓ તો
તો બીજા
એ અહીંયા વાહ
ખબર પડે.
તમારું પતી ગયું, અમારી પેટ ભરી છે, અમે રજૂઆત કરી.
ઓલા એવા 200 200 ગ્રામ માથે લઈ જાય છે અહીંયા આપણે
તમે રજૂઆત
છોડો એને, ઈ નહીં સમજે,
ઓલા પોલીસ વાળે.
તમે ખેડૂત છો એટલે તમારી રજે પતી
ઈ નહીં સમજે, ઈ નહીં
હા
ગયું પતી ગયું.
સમજે. એને ક્યાંકથી બીજેથી આવતા હોય ને એટલે ઈ ન સમજે.
હા તમે ખેડૂત તમારું પતી ગયું, તમારે વાહ વાહ જેવું
આપણે કાળી મજૂરી હોય, આપણે કાળી મજૂરી હોય અહીંયા.
હાલો, આ જોખો હાલો, અહીંથી આ ચાલુ કરો. હવે આપણે હાલો પછી આ છત્રી કરો, પછી ઓમાંથી જે બધું કાઢી લો.
હવે આ ભાઈ શું કરવાનું માંડવી મારી?
એનું કરાવીએ
આમાં નબળી માંડવી બેન હારી નથી, બધું લઈ લે છે, એટલે કોઈ રોકતું જ નથી કોઈનું.
પણ હારી નરી લઈ લે છે, પણ આ કડદો ન કરાય એમ કઉ છું.
હમણાં એક પણ વાહન પાછું ગયો દેખો.
બેન કડદો ન કહેવાય આને.
હારું નરવું બધું લઈ લે છે, તમે હું કામ બીજા સેન્ટરમાં નથી લેતા?
હા પણ બધું લઈ લે છે, પણ આ કડદો ન કરાય. જેની હારી છે એમાં કડદો ન કરાય.
એટલે એમાં એવું ન હોય જો બેન, કોકને લોસ જરાક જાતો હોય,
અત્યારે
એટલે
કોઈ ખેડૂત વિરોધ
પલળેલું
પણ બધા
નથી કરતો,
આવે છે.
કોકને લોસ એટલે તમે જોવો તો ખરી અહીંયા કેટલા.
કોઈ ખેડૂત વિરોધ નથી કરતો.
મારી વાત કોઈ
તમે અટાણે આવ્યા બધા ભેગા છે, કોઈ ખેડૂત વિરોધ જ નથી કરતો. હાઈ ક્લાસ હાલે.
એ ભાઈ મને ફોન આવ્યો ને, મને ફોન આવ્યો ને એટલે આવી, એમને નથી આવી.
તમને કોકે ફોન કર્યો હોય,
હા બસ તો પછી, તો પછી બસ.
અત્યારે બેન પલળેલું આવે છે ને
અમે
તો પલરેલું આવે હરવું જ આવે.
પણ હારું
બેન 200
હરવું આવે છે એટલે
આવે તો
ખેડૂતમાંથી એક થી બે ખેડૂતને જ
બધા રાખે છે.
ગાઈડલાઈન મુજબ તો હાલવું પડે ને આપણે.
વાંધો આવે છે.
ભાઈ તમે
198 ખેડૂતની
ભાઈ તમારી સરકાર આવે
ઉભા રહ્યો, તમે
જોખાઈ જાય છે.
તો ન લે, ઓલી સરકાર હોય તો ન લે.
છે ને મારી વાત સાંભળો. બધાય ખેડૂતો તમે છે ને અત્યારે બધાય શાંત થઈ જાવ. અહીંયા તમે જેટલા ખેડૂતોની માંડવી ભરી ને બધાયની ભરી 3 3 36 કિલોનો 20 200 ગ્રામ ભરી ને, ભરી ને તમે તમારી નજર સામે અમે જોખીને બતાવ્યું.
એ નહીં, અમે બધે 200 ખેડૂત આવ્યા ને એમાં 198 ખેડૂતની જોખાઈ જાય છે.
તમે મારી વાતનો પેલા જવાબ આપો.
200 ખેડૂતના એ તો કોથળા ન ભરાતા હોય ને એટલે એનું થયું.
મારી વાતનો પેલા જવાબ આપો. માંડવી કેટલી ભરવાની છે?
એ તો 36 છે ને.
35 કિલો 800 ગ્રામ.
કોથરા પરફેક્ટ બેન, અમુક 800 ગ્રામ હોય, અમુક 900 ગ્રામ ના હોય.
જે હોય, જે હોય, હાલો, પણ છે ગોડાઉનમાં તમે મને વાત કરવા દ્યો ને, મને વાત કરવા દ્યો ને.
અલગ અલગ
પેલા મારી વાત તો સાંભળો, મારી વાત સાંભળો, હું તમને ઈ જ કહું છું, ઈ જ કહું છું. 35 કિલો 800 ગ્રામની માંડવી ભરવાની છે, બરાબર? એમાં હાલો 100-200 ગ્રામ આગા પાછું થાય કોથળા, બરાબર? 36 કિલો હે ને, આ બધાય કોથળા 36 કિલો 200 ગ્રામ ના હે.
બેન, આ થોડાકમાં જાય જેવું થયું છે, છત્રી જ ભરતા હતા, એ જ અમે અહીંયા નહોતા, અમે ગયા હતા જામવાડી.
એટલે થોડાકમાં તો પછી બધાયને તમે તમારા મોઢે કહી દો ભાઈ, બધા ખેડૂતોને 200-200 ગ્રામ કાઢી નાખવાની છે માંડવી.
કાઢી નાખીએ આપણે.
કોઈને કઈ વાંધો,
કોઈને કઈ વાંધો એટલે કયો. અમને કઈ વાંધો નથી.
એનો એક આ ભાઈને કોથળા નથી ભરાતા. ભાઈને એક જ વાંધો હોય.
કોઈને વાંધો નથી ભાઈ કાંઈ. આવ્યા પછી આ બધાય તમને નજર સામે દેખાડીએ છીએ.
મારી વાત સાંભળો બેન, તમે મારી વાત સાંભળો.
ભરાય છે, 400 ગ્રામના થાય છે.
તમે તમે ખેડૂતને પૂછી જોવો. એ ભાઈ, તમે ઊભા રહ્યો.
પણ નબળું લે છે, પણ આ ન કરાય ને, આ ન કરાય ને.
તમે મારી વાત સાંભળો, ઊભા રહ્યો.
નબળું નથી હવે તમારું આ બેન, તમે જોયું એમ કે નબળું.
તમારી કોઈની માંડવી અટકાણી? સાંભળો. એ તમે મારી વાત સાંભળો.
બે ગાડીનો ઉતારો કર્યો છે. વગર સંપલે એમને ભલે બધા.
બીજો મોટામાં આપી જોઈ આપણે.
એ મિત્ર, તમે બધા ખેડૂત, તમે એમ કયો કોઈની માંડવી અમે અટકાવી?
નથી અટકાવી, નથી અટકાવી.
કોઈને કઈ એ બેન,
કોઈને ખેડૂત વાંધો જ નથી, કોઈને.
તમારી કોઈની માંડવી અટકાવી? તમને કોઈ જાતની કોઈને તકલીફ છે?
કોઈને તકલીફ નથી.
કોઈનું છે? પૂછો, કોઈનું
કોઈને નથી.
ખેડૂત થઈ જાય.
કોથળો
કોથળો તમે દીધો જ આવડો.
કોથળા ઉપરથી આવે. આ બેન
મજૂર લઈ આવતા હોય, ત્યાંથી લઈને આવતા હોય.
હા, બ્રો. ઈ ભાઈ એમ કે ને, ઈ કોથળો જોઈને દેવો આપણે. જો કોથળા ઉપરથી આવે, ઢગલો પડ્યો.
મજૂર નો લેવા જાય, આ નો લેવા જાય, મજૂર લેવા જાય, આ નો જતા હોય.
ઈ ભાઈ આવે કોથળો ભરવા.
અરે તારા બારદાન હું લઈ આવી દઈશ, તું કે ન્યા ક્યાં નાખી દઉં.
ભાઈ, બીજાને આવ્યા ને, ભાઈ.
હું તારા બારદાન લઈ આવી દઈશ.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે. આ બધાયને જે કોથળો આપ્યો ને, ઈ કોથળામાં તમારે માંડવી ભરાવો છો.
આ હું અમને કઈ નડે છે? આ હું એને ઓળખતો અમારે બધા માટે અમે ખેડૂત છીએ.
અમારે બધા ખેડૂત હરખા જ હોય.
અમે અમારી માંડવી આપીને આવ્યા છીએ.
પણ તમે એને ભાઈ, હું વાંચ બેઠો હોઉં, તમે મને કયો જ્યાં તકલીફ પડતી હોય ત્યાં. આ કોડીથર મંડળી છે, બીજી એકેય મંડળી નથી.
અમારે અહીંયા કઈ કોઈ દી કોઈને વિવાદ
કોઈ દી ન હોય.
હવે તમે મોટો કોથળો લેતા હવે તમે મોટા કોથળા લઈને ભરી લો.
કોથળા મોટા બેન નથી, એક જ હરખા હોય બધા.
ભાઈ, તમે જોયું.
જો આ ઢગલો પડ્યો, જોઈ લ્યો.
તમે એનો કોથળો તમે દીધો નહીં, જોઈ
એ બધાયનું થઈ જાય બેન, બોલો તમારે શું કહેવાનું?
બધાયનું થઈ જતું હોય, બધાયનું
એમ નથી.
આ મારી વાત સાંભળો બેન, તમે મારી વાત સાંભળો. આ કોડી આ
વધારે ભરી છે ને ઈ ન કરો. અત્યારે ઓલરેડી ખેડૂતોની હાલત છે ને બહુ ખરાબ છે.
આ ઈ બરોબર છે, ઈ સુધારી લે, હું અમે કાંઈ ભૂલી છે તો.
પછી અમારે ક્યાં
બાકી આ કોડીથર મંડળી છે, સમજી લેજો.
તો અમને ક્યાં વાંધો છે?
બસ ખેડૂતના હિત હાટુ જ અમે કામ કરી છે.
તમે તમારી ભૂલ સુધારી લેતા હોય તો.
મારો ખેડૂત ગુજરી જાય ને 30 લાખ નો વીમો હું લઉં છું.
અરે ભાઈ, છે ને, તમે ખેડૂતો માટે થઈને તમારી ભૂલ સુધારી લેતા હોય ને તો અમારે કઈ વાંધો
આ બસ સુધારવી, અમારી ભૂલ હોય સુધારવી પડે ને.
તો ઈ જ વાત છે, બીજી કોઈ વાત જ
બાકી મારા ખેડૂત ઘીરે દીકરી જન્મ થાય, સાંભળો તમે, દીકરી જન્મ થાય ને 1 લાખ રૂપિયા દઈ છે.
બહુ સારું કહેવાય સાહેબ. તમારા
અને ખેડૂત બીમાર થાય ને 50,000 રૂપિયા દઈ છે.
કરવું જ જોઈએ, કરવું જોઈએ.
ખેડૂ મારો મરી જાય ને 15,000 રૂપિયા દાડો કરવા દઉં છું બેન.
તમારા માટે માન છે, પણ મને આ વાતની અહીંયા ખબર પડી એટલે ભૂલ છે મેં કીધું, બરાબર.
હા, એ બરોબર, કાંઈ વાંધો નહીં. તમે તમારે ચા પાણી બેન પીવો છે હવે? જી હોય.
હોય સુધરી જાય, બીજું હોય અહીંયા.
હા, ઈ તો પીવો હોય, ઈ તો મજૂર હાટુ બેન.
નેગેટિવ ને અમુક પોઝિટિવ વિચારો, પોઝિટિવ વિચારો
તમે કીધું કે અમે આ ભૂલ સુધારી લઈએ. મેં કીધું,
એક ખેડૂત અહીંયા હેરાન થતો, બસો આવ્યો હોય તો એકનો વજન નો થતો હોય તો હેરાન થતો હોય. અમને ખબર
ભેજવાળી માંડવી છે ને પડી રહી ને કોથળામાં ઘટે. એને ગોડાઉનમાં
અત્યારે 12% ભેજ છે, તમે ગમે કોઈ
ભેજ છે.
નિયમ એવો છે, નિયમ એવું કે છે નાફેડ કે 6% ભેજ હોય ને તો મગફળી તમારી અહીંયા સેન્ટરે પાસ થાય. આપણે ભેજ નથી, છતાંય હલાવી છે 12%.
છતાંય હલાવે છે એમ લોકો એમ. છતાંય હલાવે છે એમ ખેડૂત માટે.
હવે બાજુમાં વિતરણ સાંભળો બેન, પેલા મારી વાત પૂરી વાત સાંભળો પેલા મારી મારી વાત પેલા પૂરી.
એના માટે હું છે ને મારી વાત સાંભળો. એના માટે તમને ખરેખર તમને હાથ જોડીને તમને પ્રણામ કરું છું કે તમે આ વસ્તુ કરો છો ખેડૂતો માટે, એના માટે તમને બહુ ખૂબ ખૂબ અભિનંદન.
બીજું બેન, સાંભળો.
બરાબર? પણ આ વસ્તુ થાય છે ને
સાંભળો, અમે 12%માં 12% ભેજવાળી મગફળી લઈ લઈએ બેન. સાંભળો તમે પેલા મારી વાત સાંભળો.
તમને વાત
અમને ઘાટી આવે, મંડળીને ઘાટી આવે પેલા એક નંબરમાં તો છતાંય અમે ભોગવવા તૈયાર છે. બીજું બેન સાંભળો, એ મંડળી મરી જાય, મંડળી મરી જાય બેન, સાંભળો.
અભિનંદન છે, એના માટે તમને અભિનંદન છે. પણ
મારી વાત સાંભળો બેન, ખેડૂત હાટુ મારી પાસે 12 કરોડ નું ભંડોળ છે. કદાચ ભોગવવું પડે ને તો ભોગવી લેવા તૈયાર છે હું.
પણ તમે બેન
વાત ઈ છે, મેં અહીંયા
હા, એ બરોબર છે.
ભૂલથી લેવાઈ ગઈ છે, એ સુધરી જાય બેન, એની સામે વાંધો નથી. પણ બેન સાંભળો, સાંભળો બેન, તમે થોડું તો હજી સાંભળો.
સુધરી જાય, બસ. જે પ્રોબ્લેમ ખેડૂતોને થયો છે અહીંયા બીજો, ઈ problem તમારો સુધરી જાય.
હા,
તમે આ ભાઈનું સાંભળો પેલા, કે સાંભળો.
12% ભેજની મગફળી હોય, આ ગોડાઉનમાં લઈને આવીને એટલે ન્યાય પાછો ભેજ ચેક કરે. 12% ભેજની મગફળી હોય ને રિજેક્ટ થાય છે, પાછી ખેડૂત લઈ જવાની હોય છે. છતાંય એને લઈ જવા દેતા. હાલો મારા ભેરા, અત્યારે તમે મારા બેન પેલા મારી
અભિનંદન આપું છું ભાઈ. એના માટે હું તમને
ગોડાઉને આટો મારી
અત્યારે ગોડાઉને આટો મારો.
આવું, આવું.
5000 બોરી રિજેક્ટ કરી છે.
આખી ગાડી રિજેક્ટ
છતાંય અમારે તો ખર્ચા મારવાના ને.
પાછું મજૂરો પૈસા.
તમને અભિનંદન આપું છું. એના માટે હું તમને અભિનંદન આપું છું. પણ અત્યારે છે ને ભાઈ, ખેડૂતોની પરિસ્થિતિ અત્યારે ખરેખર છે ને
બીજું બેન તમને કહી દઉં, કદાચ અમે ખેડૂતના દીકરા છે, પણ સાંભળો હજી એક વાત મારી સાંભળો.
અમે બેન ખેડૂતો
આમાં 3600 મગફળી લીધી હોય ને બેન, કાલ આ કોથળાનું વજન કરી જજો આવીને પાછી 800 300 ગ્રામ ઘટે.
200 ગ્રામ વધારે ઘટે અમુકની.
સાંભળો પણ નહીં, પેલા સાંભળો એનું સોલ્યુશન તમે. હવે અમે મગફળી તમે કહો છો એમ લઈ છીએ, અમે લઈ લેવું, એની વાંધો નથી. પછી વજન ઘટશે તો કોણ અમને આપશે ઈ કયો.
પણ ભાઈ એના માટે ઓલરેડી છે ને તમે 200 ગ્રામ તો વધારે લ્યો છો.
નથી લેવી, અમારે નથી લેવી.
મારી વાત
સાંભળો, 200 ગ્રામ નથી લેવી.
તમે ઓલરેડી 200 ગ્રામ વધારે લ્યો. 35 કિલોની મગફળી 800 ગ્રામનો કોથળો એવી રીતે સરકારે બહાર પાડ્યું છે, બરાબર? તો ખેડૂત તમને એમ કહે છે કે 36 કિલો ભરી લ્યો, બરાબર? તમારી જે પ્રશ્નો છે એના માટે ખેડૂત તમને દિલદાર થઈને એમ કહે છે કે તમે 36 કિલો ભરી લ્યો. મારી વાત સાંભળો, પણ અહીંયા ભરાય છે 36 200.
એ ભૂલથી ભરાણી છે અમારી સુધારી ભૂલ.
બાકી અમારે
ભાઈ, ઈ જ વાત છે, તમે ભૂલ સુધારી લીધી, અમારે પતી ગયું.
હાલો હાલો હવે હાલો, ભીખાવ એટલે ધોકા ભાઈ, હાલો ને તારા.
ના ભાઈ ના, સાંભળો
બાકી મારી
રમેશભાઈ, રમેશભાઈ સાંભળો. જો બેન સાંભળો.
એટલું બેન અને એ ખેડૂતનું મારી વાત સાંભળો.
બેન પેલા સાંભળો.
મને ફોન આવ્યો.
હા, એ તો બરોબર.
મેં અહીંયા આવીને જોયું. મેં તરત જ તમારે તમને તો કીધું નથી. મેં અહીંયા આવીને જોયું, મેં કાંટા ઉપર મૂકીને જોયું, બધી માંડવીઓ મૂકીને જોઈ, એમાં 36 200 નીકળી એટલે મેં તમને કીધું.
કાંઈ વાંધો નહીં, સુધાર લે.
સાંભળો. સાંભળો.
એમાં ન્યા શું હોય?
આ ધૂળ રહીને આ ધૂળ. એક એક કાંટે ખેડૂત હોય, એક એક કાંટે અધિકારી ન હોય. સાંભળો બેન, એક એક કાંટે અધિકારી ન હોય. આમ વાહો વરો ને આ જ ખેડૂત આ ધૂળ ભરતી અને આ ધૂળમાં રિજેક્ટ થઈ મગફળી. તમે કાં સમજતા નથી બેન?
સવારે તમે આવ્યા હોત ને, સવારે જ વહેલા અમે 6:30
આ ધૂળ જ છે ને, જો આ ધૂળ ન ભરવાની હોય ભરી દઈએ છે, છતાંય અમે હલાવી લીધી.
33 કિલો જોખાઈ નાખી. હાલો આપણે ઈ છે ને કોથળા તમને હજી બતાવો.
આમાં એને બેન
અમે હાજર ન હોય તો 33 કિલો જોખાઈ લીધી છે. ખોટું કરે છે.
એવું કરે ને હું તમે આ જગ્યાએ આવો ને એટલે તમે 2 દિવસ રહ્યો તમે મારી એ
તમે 2 દિવસ અહીંયા રહ્યો સતત.
ક્યારેક એવી અમારી ભૂલ થઈ જાય.
અત્યારે જે પરિસ્થિતિ છે ને એ પ્રમાણે બધાય આપણે હળીમળીને કરીએ. હું તમને એમ નથી કહેતી કે મારે તમારો વિરોધ જ કરવો છે.
તમે કડદા કડદા કરો, અહીં થતું
કડદા જેવું જ છે ને ભાઈ.
કરતો બેન ક્યાં છે? ઉભા રહ્યો, ઉભા રહ્યો. ખેડૂત કરી જાય. હું તમને અત્યારે મેં માલ બતાવ્યો.
તમે બોલો, તમે બોલો ને તો. જ્યારે બોલો, અમે તમે બોલો.
હું માલ બતાવ્યો બેન, હા. એમાંથી માટી ભરી દઈએ.
તમે જ્યારે આવું થતું હોય તમે એ વાત કરો, તમે ખેડૂતોને કહો કે ભાઈ આ ન કરવું જોઈએ.
પણ મારી વાત સાંભળો, બધા કાંટે અધિકારી ન હોય.
એમાં હું ના નહીં પાડું.
અરે બેન, મારી વાત સાંભળો, કદાચ મુઠ્ઠી એક ધૂળ નાખે ને કણબીનો દીકરો હોય ને એ નો નાખે તો થઈ રહ્યું આખી જિંદગીમાં. હું તમને
ખેડૂત નો નાખે ને તો ખેડૂત મટી જાય.
એક મુઠ્ઠી હું માલ વેચવા ગયો હોઉં ને, મારી વાત સાંભળો તમે.
બેન, બેન સાંભળો.
વાત ખાલી એટલી
હું માલ વેચવા ગયો હોઉં ને તો મારો જીવ એમાં ધૂળમાં હોય.
આપણે એને સમજાવીએ.
હું એક મુઠ્ઠી નો
ગોંડલ તાલુકાનું
મારે તો
ખેડૂતના ફાયદામાં જ છે. એમાં ધૂળ, માટી, ભેજ આવે છે અને છતાં લઈ લે છે. આ લોકો
માટી આવે, ભેજ આવે, માટી આવે,
બધું છે છતાંય લઈ લે છે.
પણ તોય અત્યારે જે પરિસ્થિતિ પ્રમાણે 35 800 હોવી જોઈએ ને, 200 ગ્રામ તો ઓલરેડી ખેડૂત કે છે કે વધારે નાખીએ તો એનાથી ઉપર પાછા 200 ગ્રામ લેવાની ખોટી વસ્તુ
હા, ઈ બરોબર.
એનાથી ઉપર વધારે
ન હોય ને તો પછી આપણે ઈ માટે થઈને આવ્યા છે. ઈ પ્રશ્ન જો ઈ ભૂલ એની સ્વીકારી લેતા હોય, કરી લેતા હોય સોલ્યુશન, તો આપણે ક્યાં વાંધો છે?
કોઈ પાછા નથી ગયા.
નથી ગયા, નથી ગયા પાછા.
6444 જણાને જોખી નાખી.
ચાલો ચાલુ કરો.
તમારે સાહેબ.
ભાઈ.